ભાવનગરના ચિત્રા GIDCમાં કમરતોડ રોડથી ઉદ્યોગકારો પરેશાન બન્યા છે. જીઆઈડીસીમાં આવેલા 800 જેટલા એકમોમાં ખાડારાજને લઈને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કાર ચાલકો અને ટ્રક ચાલકોને ખાડાને લીધે મોટું નુકસાન થયું છે. ચિત્રા એસોસિએશને 14 વર્ષ અગાઉ સ્વખર્ચે બનાવેલો રોડ બિસ્માર બન્યો છે અને વરસાદની ઋતુમાં ખાડામાં પાણી ભરાતા અકસ્માત થતા હોવાથી મુશ્કેલી પડી રહી છે. ઠેર ઠેર ખાડાને લીધે ટ્રક ચાલકો પણ આવવા માટે મનાઈ કરતા ઉદ્યોગકારોને હાલાકી પડી રહી છે. ધંધા રોજગાર પર અસર પડે છે. ઇન્ડસ્ટ્રીયલ વેરો ભરતા હોવા છતાં પણ સુવિધા ન મળતા ઉદ્યોગકારોમાં રોષ જોવા મળી રહ્યો છે. 3 મહિના અગાઉ રજૂઆત કરાઈ હોવા છતાં પણ રોડની મજૂરી કે સમારકામ નથી કરવામાં આવ્યું.
અત્યારે રોડની હાલત ખૂબ જ ખરાબ હોવાથી અમે સ્વભંડોળથી છેલ્લા ઘણા વર્ષોથી આ 32 કિલોમીટર રોડનું પેચવર્ક કરાવી શકીએ છીએ, પણ આ દર વર્ષે તો પણ આ કામ કરાવવું જ પડે છે અને અમારી એક મર્યાદા હોય છે. એટલે કામ જો રાજ્ય સરકાર અમારો 2017માં મૂકેલો પ્રોજેક્ટ સત્વરે મંજૂર કરે અને આ કામ કરાવે તો ચિત્રા ઉદ્યોગ વસાહતના ઉદ્યોગોને આનાથી ઘણો ફાયદો થશે. અને વોટર ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ તો બહુ જૂની છે, પાણીનું વિતરણ કરતા કોઈ પણ ફરિયાદ બહુ રહેલ છે.
અમારી માંગણી છે કે આ રોડ રસ્તા અત્યારે બહુ જ ખરાબ છે. જે ચિત્રા જીઆઈડીસીમાં હાલત રોડ રસ્તાની બહુ ખરાબ છે, એટલે એ સત્વરે ગુજરાત સરકાર અને જીઆઈડીસી જલ્દી સારા કરાવે રોડ રસ્તા. અને આ ભાવનગર જિલ્લામાં મોટા મોટી વસાહત છે અને આમાં ઉદ્યોગકારો 825થી 850 જેટલા ઉદ્યોગકારો આવેલા છે અને જલ્દી રોડ રસ્તા સારા થાય એવી અમારી રાજ્ય સરકાર અને જીઆઈડીસી પાસે માંગણી છે.
અત્યારે છેલ્લા લાંબા સમયથી ચિત્રા જીઆઈડીસીની અંદર રોડ બહુ જ ખરાબ હાલતમાં છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહનો લઈને આવવું એ બહુ મુશ્કેલરૂપ થઈ ગયું છે. નાના વાહનો ખાડામાં ચલાવે, પડે, એટલે એના કારણે બહુ મુશ્કેલી થાય છે અને ફોર વ્હીલરને પણ વારંવાર ખાડામાં પડવાના કારણે નુકસાન બહુ થાય છે. અહીંયા જે ટ્રાન્સપોર્ટરો આવે છે તેની ગાડીઓ પણ વારંવાર ફસાઈ જાય છે અને એક્સિડન્ટો થાય છે ખરાબ રસ્તાઓને કારણે થઈને.